હા, ખાતર તો બધું કમ્પ્લીટ આવી ગયું છે. કમ્પ્લીટ છે ખાતર તો, આમાં ખાલી નાખવાનું બાકી છે ખાતર તો. કાલ તો પાઉ જમીને સોલો કરવા જવું પડશે કાલ તો. એટલે અરે પમદાર પમદાર નાખવું પડશે અમારે તો ખાતર. ફોને કના આવું શીખર બે ભાઈ નો આવ્યો. હા બોલો ભાઈ ભાઈ હા બોલો. હા ઓવે કાલ આવવાના છીએ ને? ઓવે કાલ જમીન સોલો કરવા આવવાના. ઓવો ઓવો. અને હું કહું આપ દાગીના કેટલા લાવવાના? કોઈ ઓછું થાય એવું નહીં? બરોબર છે. હા રેડો, કાલ આવીએ છીએ ને. હા રેડો. વે ભાઈએ ખરોના છે. અમુ ના છે રીતના પાડીએ. સોરીએ માર તો ખરો નહીં છે કે હું જઉં તો ઈ જ જઉં, બીજે જવું એ ના. પણ વેવાઈ તો કેટલું માગે છે. એક કે હોના દોયરો, એક લકી, એક વેટી અને એક મરસીઓ. અને પેલા ચોદીનો ભાવ એક કિલો ચોદી લેવી હોય ને તો હરી પેટી પોખી છે ચોદી. અને પેલું હોનું લેવું હોય ને તો એક તોલાના એક લાખ નું પોત્રીસ હજાર એટલો તો ભાવ છે. અમુ શું કરવું હવે? હગુએ તોરા એમ નહીં. સોરી કે જવું તો એ જાઉં, સોરીએ મોનતી નહીં, ઓમે બે ભાઈએ મોનતા નહીં. અને પૈસા તો સુએ નહીં આટલા બધા, શોથી પૈસા લાવવા આટલા તો ખાલી દાગીનામાં સો આઠ લાખ રૂપિયા જ પૈ જાવ. પણ હું કરું જઉં તો ભાઈ ના તો ગોમમાં બધા કે એ કહેતા હોય દે કે કાલ સોલ્લામાં આવજો. અને ના હોય તો થોડા થોડા કે પૈસા હોય તો હાલ દો ને, મારા કોમ છે પૈસાનું, દાગીના લાવવા પડશે કે એટલા તો પૈસા નહીં. પણ જવા દે જવા દે, કોકના પાંચ આગુ પાછું કરવું પડશે.
હા, કલ્યાણ શાને આવશે હવે? હા, બધા પૈસા લેવા તો બહુ સારા લાગે છે. પેલા પેલા પૈસા લઈ લેવાના. શાને આવશે હવે?
અલે વાલજીભાઈ,
અને શું છે લખવું છે?
હા હું કહું આ તને કહેવા આવ્યો કાપ
હા, શું કહેવા? તો જમવા જવાનું છે?
ના જમવા નહીં યાર, આપ કાલ જમાઈ રહ્યા ને પેલા હગું નીકળ્યું માં છોરી, હવે ચોલ્લો કરવા જવાનું છે કાલે, તે આવજો.
તાણે ચોલ્લામ જવાનું છે? હા હા, કશો તો નહીં જવું તે.
પણ હું કહું થોડા પૈસા પૈસા સેટિંગ થાય એવું છે.
હા, એટલે આ તમારે ડેટા ભાઈ શું કહેવું મારા હવે?
હા
આ જોજો, આ તોડીને બેઠો છું, પેલો પૈસા લઈ ગયો છે અને આવતો નહીં.
હમ મારે જમાઈ પે દાગીના થોડા કરાવવાના હતા ને.
પચાસ હજાર એને આલ્યા છે, પણ
આમ તો થોડા
આ બોર હરખો કરાવો છે, આટલા ઓળી કરી દેવી છે.
તો થોડા ઘણા હાલે તો સારું હતું એમ.
પણ શું નહીં ના ના લો કીધું ના તમને.
અરે કાલ આવજો તો ખરા ચોલ્લામ
ચોલા મારે હેડો.
હો.
હા,
હાલે હેડો. હું ના હોય તો મને લાલભા આગેવાન પાન જ જવું પડશે. લાલભા પાન જવે ને તાનું કોક રસ્તો કાઢશે લાલભા. જા દે લાલભા પાન. અરે લાલભા હોય જ છે.
અને આ ટેટો આવે છે.
અરે લાલભા,
હા, ટેટા બે, આ બે.
ઓહો,
એમ આમ નીકળો તો આ બાજુ
તમે ઘેર જ આવ્યો લાલભા.
એવું છે છે હા.
ઓહો, હા હું કહું આપણે કા સોરી જમાઈ નહીં એ સોલ્લો કરવા જવાના કાલે.
ઓહો, આ પેલું મંગાઈ હગું કરાવીએ રીએ.
ઓહો મોરભાઈ
ઓહો, તે વાંધો નહીં, આપણે તો હું માં હું વાંધો છે?
બીજું તમારે કોમ છે.
શું કામ હતું કે હેડ.
અને પેલા વેવાઈ કીધું ખબર કે દાગીના લાવજો, એટલે દાગીના લાવ્યા પૈસા નહીં માપા માપના છે પણ થોડા ખોટી વાત એમ.
હા, ચોલ્લા મને દાગીના હોય,
પણ દાગીના વેવાઈ કે દાગીના હાથેથી લઈને આવજો એમ કે.
ચોલ્લામાં દાગીના કે ના હોય વેવાઈને કે તને કઈ ખબર પડે તો કે આ નવા નવું હગું નહીં કર્યું કે કેટલા હગો કઈ ના આવ્યો કીએ.
વાત તો સાચી, પણ મોને એવા જ નહીં ને, મોનતા જ નહીં.
હા,
હું કહું હું કહું છું કે આયતા ના હોય અને તોરું પણ તોરાય છે તો પછી સોરી કે હું જઉં તો એ જ ઘેર જઉં.
આ મને મંગાઈ હગું કરાવ્યું છે, એનું હાટું નહીં
ઓહો ઓહો, અને ચોલ્લામ છો દાગીના હોય
ના હોય દાગીના એ તો આપણે ચોક
એ તો જોન આવે તાને ના હોય,
જો ના આવે એટલો એ લઈ ઈવન ઉપરથી આપણે હાલ તમારે દાગીના આલવા પડશે તો ઈવન પછી આપણે વધારે કહેવું તો હાલવા પડશે પછી એવું તો
એ તો તાને નવાય જ નહીં ને, એ તો તાર મંગા જ ફરક આપે તાર.
ના. તમે એક કામ કરો, પેલા મંગાન બોલાવતા હો.
અને દાગીના તો કેવા કીસ ખબર નહીં છે, એક લક્કી, એક વેટી, એક મરસીઓ અને હોનાન દોરો, એટલું બધું.
હા હા, ઓહો હો, એટલો ઓહો કે અત્યારે
આ વ્યવહારમાં છેલ્લા દાગીના કા આપ એક દાગીનો આવે છે,
એક દાગીનો હોય તો ઘણો થઈ ગયો,
ખાલી લક્કી આલી એટલે આવી ગયું.
આવી ગયું. કો તો વેટી આલી હતી,
તો કો તો વેટી.
અને અમારો વખત તો વેટી બેટી કશું નહોતું હાલતું, એમના ચોલ્લો કરતા હતા.
આ આપા વખત તો ત્યાં તો સોરી જોવા નહીં જવાનું, ડાયરેક્ટ મા બાપ જોઈ આવો એટલે તાન.
હા, એવું કશું નહોતું. આ તો નવું નવું અત્યારે નીકળ્યું છે. પેલા ના હોય તો
ત્યાં ચોક આપણે કોઈ જોવા જતા કાળી શક ધોરી શક, ત્યાં તો જઈ મા બાપ જઈને જોઈ આવો.
કશું ના, એ ફાઇનલ હોય.
હવ
એક કામ કરો, તમે પેલા મંગાન ના હોય તો હોય બોલાવતા હો જાઓ.
મંગાજી ફોન કરું ને હું.
હા, નંબર છે, ફોન કરજો.
ઓવો ફોન કરું, નંબર પડ્યો. ઓવો
અને એક કામ કરજો, આ ઈવન બોલાવો પાછ કીએ હળો હું કહું એટલે ફોન કરો કે ઓય આવજો, લાલભાન ઘેર આવો એમ કહો.
હા કહું કહું હલો,
હા,
ચો હતા મોરભાઈ?
ઘેર હતો.
ઘેર હતા?
વાહ,
આપ ઓય લાલભાઈ ઘેર આવો ને.
પોણી ચાલુ કરી છે.
પોણી પશુ વારજો, છોકરા બોકરા મેકો પોણી વારવા.
હા,
અત્યારે ઓય આવો ને, ખાઈ કોમ છે થોડું.
કોમ છે કરાઈ
ઓય આપે લાલભાઈ ઘેર આવો ને સીધા.
લાલભા ઘેર.
ઓ હું ઈકન જ બે એવું.
હા, આવું હેડો.
જલ્દી આવજો, ખટક કરજો.
હા,
હા રેડો.
આવું
ઓ આવું છું,
છે એની આ બે શબ્દ કહેવા હોય તો કહેતા ફાવું કે,
વાત બરોબર છે.
કારણ કે મોરવાઈ થયા છો હું થયા છો કે કશી ખબર પડે છે?
તાણ આ તો કેવું પણ ઈવોને કઈ કઈ થાક્યો કે ના તો બેન થોડુંક કયો કે કોઈ થાય તો આમ થોડું થોડું બોલ.
અમન ચોલ્લામાં તો દાગીના આટલા બધા ના હોય યાર, તો એ કે
મારું એમ જ કેવું છે કે ચોલ્લામ છે દાગીના હોય.
તાણ બધું
શું કેવું હોય તમારું?
વાત સાચી છે.
એ રે જો આવો આવો મંગોજી આવું છે
આવું આવી તો ગયા. હા,
તે હોય હિતમાં જતા એટલે તાનું પોણી વાળી
એ તો મંગા જાઓ બેહો.
હું એવું ઉતાવળ ઉતાવળ હું તો આવ્યો. શું થયું?
બ્યો.
શું થયું?
હું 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 થાય તમે પેલું આગું છે એવું કરાવ્યું છે?
છમ હગું તો લાખ રૂપિયાનું છે, હગું નહીં હારું?
હું લાખ રૂપિયાનું
મંગાજી તમારી વાત સાચી છે, પણ
પણ હું ખોટું કર્યું? મેં હગું કરે ખોટું કર્યું?
ના, ખોટું તમે નહીં કર્યું, પણ ઓન થોડા લોચા પડ્યા છે.
તાણ ફૂલ ઓછા પડે આવા.
પેલા ભાઈ કેટલા દાગીના મંગાવ્યા છે પૂછ્યું કાલ ચોલ્લો કર.
વેવાય ખરાઈ ગયા છે યાર. વેવાય કે ખબર હે ચોલ્લામાં કે દાગીના લઈને આવે, ચોલ્લામાં છે દાગીના હોય
કને કીધું આવું?
એ વેવાય કીધું અમલે.
આ ઓન ઉપર ફોન આવ્યો હતો તાણ
મારા હાડું કીધું?
ઓહો એ કે ચોલ્લામાં કે દાગીના દાગીના છે એટલા કોક હોય તો લકી પેલી વેટી મગાવે, અને હોય તો જો લકી વેટી હોનાનો દોરો અને મરચીઓ કોને પહેરવા એટલું બધું મગાવી છે.
શું કીધું? ઓહો, આટલું બધું મંગાઈ?
અત્યારે પેલા સોના ચોદીના દાગીના આ દાણ પછી અને આટલું બધું હોય કદી
આ ભલા અડ્યા છે, પણ ઓન ખબર નહીં પડતી હોય.
ચોદી અઢી લાખે પોકી છે.
લા પેલો ફોન કરજો, તમારે ફોન કરજો, હું વાત કરું.
તમારે નહીં?
ના, મારે પેલો છોકરા નાની લાવ્યો, પોણી વાળતો હતો એટલે.
ઓ લગે યાર યાર વાત કરો કે તમે થોડું સમજો કે આટલું બધું ના હોય.
લ્યો લગાય ફોન.
હલો, હાડુ, હું કહું આપ સોલો રાખ્યો તો કા? ઓહો ઓહો, તે હું કહું આપ નવરા હતા તે? ઓહો, હા, તે કોમ કરો કે ઓય આવો તમે.
લાલભા આગેવાન છે ને, હીરા આયેલા શું હોય?
હા હા, આપા આગેવાન ના એકણ આવો, કોમ છે થોડું. આપે આપે પહેણાવાનું નહીં, આપે લગ્ન નહીં કરવાનો.
પેલા લાલભા કેવાય એટલે ઈવન ખબર પડવા ચા પીવા આયેલા છે.
લાલ બા ઓવે ઘેર આયેલા
ઓહો,
ઓહો, આયેલા છે.
પેલા લાલભા ઘેર આયેલા છો ને તમે? ઓહો ઓહો, હા તો એકણ આવો તમે. ઓહો, થોડી ચર્ચા કરવી છે. એ હાર હેડો.
લ્યો, આવું છે.
આવું તમે બે શબ્દ પાછા કે સમજાવજો, કહેજો કે અત્યારે સોના ચોકીના ભાવ વધી ગયા છે અને પછી આ તમારા છોકરાને પહેણાવા છે એટલે હારા આટલા બધા દાગીના માગશી, ચોથી લાઈને આલશો કે ખબર પડે છે કોઈ?
આવું આવું. એ એ તો હું કયો ઘરા તો હોય છે, ઘરાથી હોને છે, એવું થોડું હોય.
તાણ પછી તાણ
હા ભૂરા, આટલો ભૂરા આટલો ના છે, અંદર જવા દે ના હોય તો.
કોઈ કણ કોઈ કણ હારી તો મારી ઓમ આવી.
અલ્યા પેલા લાલભા આગેવાન નહીં તો મળે વયના ત્યાં પેલા તારા આયા તા, જોવા આયા તા, હંગાથી નતા આયા?
ઓવા ઓવા ઓવા,
હા, ઈવન તારા આટલા ઈવોને બોલાયા છે આપણને,
પણ ઈ કણ મને તો શરમ આવશે.
પણ તારા માહો ઈ બેહી રહ્યા છે.
એવું છે? હા તો બેસી જોડો, આવ જતું રહ.
ઓહો, જતું રહે અંદર. આ પોણી આપડે પોણી ના ડખા જ પોણી જેટલું ઢોળા જોજે હોય, ગામના આગેવાન હારા જ હોય કણ એવું લાગે છે. હા જોજે પૂરા ધોકું મારું પડે છે. હા હા પૂરા આટલો પૂરા કે
આટલામાં હેડાતું હોય આટલાથી.
આટલો પૂરા કે પૂરા? અલે ઈ ના લઈ જવાય લે, પેલા આગેવાન છે, લઈ જવાતું હે.
લે બસ,
તાણ બસ આટલો પૂરા. હા,
જો હું બેહું તાણ,
શું કર જોઈ શું કર તારા નહીં આબુ?
તમે જી આવો ઈ કણ, હું તું લેવા આવું,
પેલા તારા માહો નહીં, પેલા હગું કરાવી તું.
પણ મને તો શરમ આવે છે.
શું છે મારામાં?
તાણ
તારા માહો નહીં, ઈકણ બેઠા છે,
માહો શું, પણ બીજું કોઈ હોય તો વળી ન તો કે જમાઈ કે જો આવી ગયા કે.
બીજું ના હોય તો નહીં તારી હાહુ નહીં. એ તો હું કહું એસટી નથી, મતલબ બાઈક લઈને આપણે ઉતાવળ નહીં એટલે. હા જો કે આ પોણી ચક્કર લે આપણે નહીં જોજે ને હોય વગરામાં પોણી ચક્કર લે આવી જઈશ કે
એ તો ઓન સરપંચ હારા હોય એટલે
આપણે શોધી ઉપાય લાવીએ, તને ખબર છે?
આપણે તો ઉપાડીને જ લાવીએ છીએ કે
તાન હોય ચક્કર લે આવી જાય કે જોઈ છે ચોવીસ કલાક પાણી ચાલુ જોજે.
એ તો સારું જ હોય તો.
હા ગાય છે કેટલી બધી. હા
આવો આવો
હા તો આવો.
ઓય હા
ભાઈ આવો,
બેહો.
હા,
હા હાડું
આ
બેહો તમે
મજામાં?
મજા મજા.
આવાજ જમાઈ આવો, આવાજ આવો.
માં હારી ને મજામાં?
બેહો.
આરામ બરાબર.
માં હારી ને હવે બે
તમે આવા સંગ બેહો.
હું પોણી લાવું.
પાણી વાળી દી તમાકુમાં.
હા, વણી વાળી તું પણ કાલું બધું
લ્યો, પીઓ.
પાણી પીઓ.
પણ પીઓ. બેહો.
બેહો બેહો.
જમીન આલો.
આપણે હારી કરે છે.
કોઈ ના તમાકુ ફોન આવ્યો, તમારે હારી મેકીને આવ્યો. મેં કીધું હું જઉં, આ ફોન ફોન આવ્યો તમારા.
હા,
હાળી બાળીનું મેલો કે પેલું જે કહેવાનું છે કે અખો ને
શું કહેવાનું છે?
હું કહું સાડું, આપા ચોલ્લામાં હું વાત કરી હતી?
હા દાગીના વાત કરી, શું વાત કરી હતી?
આ ટેટાભાઈને અમારે શું કીધું? ફોન કરીને શું કીધું તું?
ફોન કરીને મરચીઓ કીધી, લકી કીધી હતી, દોરો કીધો તો.
ચોલ્લામાં આટલું બધું હોય?
એટલું બધું જોઈએ વાતું. હ,
અરે વેટી સોનાની.
અમાર રિવાજ એવો છે યાર.
એ રિવાજ
મારી વાત સાંભળો, ચોદીનો ભાવ કેટલો થઈ ગયો છે?
હા તો ખબર છે, ચલો અઢી લાખ રૂપિયા થઈ ગયો છે કોક.
અઢી લાખ રૂપિયા થઈ ગયો છે. અને હોના હોનાનો એક એક લાખ પોત્રીસ ચાલીસ હજાર થયો છે.
હા તેવું કરું તેવું કરું
કોકના હમું જોવો,
કારણ તમારું હમું તો જોયું છે.
હું મારા હમું જોયું?
તા
અમારે આગું રાખવું જ નહીં. આટલા બધા દાગીના લાવવા ને તો અમારે આગું રાખવું જ નહીં.
સમ શમ
ના, તમે તાર તમે તારા અમારે થોડી કાળી છે ને તો દોડી લાવી દેજો, જો અમારે બીજા કરીશું.
શમ એવું નહીં આપણે બોલો તો ખરા, શમ નહીં રાખવું એમ તો કહું છું.
પણ આટલા બધા દાગીના આવશે જોયા હતા?
ચો વધારે છે?
પછી તમારે પણ અમે માગીએ ને એટલા દાગીના આલવા પડશે, ચોખ્ખું કહું હું.
કાલ દાડા છેડે તમે હોય જોન લઈને આવશો એટલે એ દાગીના કેટલા હાલવા પડશે તમારે?
હા
મારા માગશે એટલા હાલવા પડશે કે નહીં હાલવા પડે?
હાલો, હા
સોરી કોબીઓ આલવી પડશે, તો ટૂંપિયો આલવો પડશે, પછી પેલો કલ્લો આલવો પડશે, જોધડીઓ આલવી પડશે, પછી બીજું શું?
હા હા હા, પેલી રમઝા હેરો
હા, એ બધું આલવું પડશે. બોલો, લોકેટ
લોકેટે આલવું પડશે.
લોકેટે હાલવું પડશે.
આલવું પડશે.
પછી તમે તમને કાઠું નહીં પડે અને તમને કાઠું પડશે એટલે અમારે થોડી ઈકણ આવશે, એટલે અમારે થોડી મજૂરી નહીં કરવાની.
કરવાની ને, પણ હું તો હોય તો હાલ દઉં.
તાણ પછી એ વીઘો વાવશો તો આ જમાઈ પછી આખી જિંદગી ભાગવા આવશે કઈ એ જમીન?
ભાગ જ વાવ કે સોરી હોય મજૂરી કરે, એ વાત સાચી યાર, મગજમાં બેઠી જોવા મને તો.
તાણ પછી તાણી ના કરતા તમે બે ભાઈ બે સમજી જો કે તમે તમારા દાગીનો નહીં લાભ આપજો, ખાલી તમારા રાજી ખુશી જે લાભ હોય લાવજો.
સમજી? હા,
દાદા વૈકન જોલ લઈને આવે છે એટલે જે વ્યવહારમાં આવે છે ને દાગીના એ
હા
એક એટલું જ.
રે મળશે.
હા, તમે તાર મંગળસૂત્ર લઈને આવશો તો અમારે ચાલશે. શું કેવું?
હવ
હાડો આપડે છે ને ના લા જે લાવવું એ લાવશી, બરોબર?
હા, તમારા કુટુંબવાળા ગામવાળા જે કહીએ કે આવું હોય કી તો તમારે બે વ્યવહાર સમજી જવાનું.
આપ
હા હાડો જે લાવવું એ લાવશી, બરોબર?
હા
જે ઈવન ગમે એ લાવશી.
બરોબર.
પણ આપણે એક મંગળ ખાલી અમારે જોનના દાડે એક મંગળસૂત્ર ખાલી લાવવાનું રહે.
હા, તમારે તો જે લાભ હોય તમે તાર પછી ઘેર.
મગજ જે વ્યવહારમાં ત્રણ દાગીના આવે છે ને એ લાવી દેવાના તમારે
હા
હા
બસ.
અને મારે હાડી ના મોના ને એ તો મારે મંગુ છે ને એને કહી દે,
હા હા, એ તો એમ બુન બુન બે સમજી લે.
ના ના
મારે મંગુડી કહી દે,
હા તો હા
હા
મંગુડી કહી દે.
હા હાડો જે લાવવું એ લાવજો, બરોબર? તમારે શું કીધું?
હા, બરોબર નક્કી.
બરોબર નક્કી હડો ભાઈ.
અને પાછા આયા છે કોઈ આખા પાછી કરતા નહીં કોઈ તમે.
પણ અમે અમે લાલભા આ બધું ખરેખર બંધ કરી રાખો યાર.
હા
આપડે પણ આ તો બીજા
તમે નતા સમજતા,
હા,
અમે આ તો હવે સમજણ પડી, મગજમાં લાઈટ જ હવે થઈ નહીં યાર.
પણ જે વ્યવહારમાં હોય છે ને એ ચાલે એમ.
તમારે ખાતું પીતું ઘર છે એમ
હમ ખાધું પીધું વાત સાચી છે.
તમારે તમારે તમારા કુટુંબમાં
તમારે છે, પણ કોક બીજાનું હમું જોવું પડે.
જોવું પડે.
કોઈ સોડીઓ બોડીઓ આવે ને તો રોકડો વ્યવહાર કરી દેવાનો.
હમ
અને આ બધું
અમે તો અમારા કુટુંબમાં અમે સો સો રૂપિયા દવા હાલ દેવાના વિચાર કર્યો છે.
હા હવે એવું જ કરવાનું. આપણે તમારે વ્યવહાર હાલવાનું થાય તો રોકડું જ કરી દેવાનું.
એ તાજ
અરે હોભળો કે ઓઢવામાં હું તો લાવતો જ નહીં તાન.
હા હા, એ ઉઠમણું પર રોકડું
હવે બંધ.
બધું બંધ,
બધું બંધ, બરોબર?
હા
આ ઓઢમણા લાવીને એટલે ખોટો ખર્ચો થઈ જાય એમાં.
માપનું જ ખાલી.
અમારા કુટુંબથી પહેલા શરૂઆત તમારથી, આ તમારા બેવાથી કરવી છે, બોલો તૈયાર ને?
હા રડો, તૈયાર તૈયાર.
અને ખાવા પીવામાં ખાવા પીવામાં માપનું જ રાખવાનું.
હા,
ના ના, અમારે તો ઝોન લઈને વધારે નહીં આવી, ખાલી પચાસ જણા આવીશું.
જો
એમ નહીં.
હમ
અમે તો એક મોહનથાળ રાખીશું, દાળ ભાત ને શાક ને પૂરી, બસ
હા
તમે તારે શીરો ને મગ રાખજો, ચાલશે સાહેબ. ભાઈ
ના ના, શીરો મગ ના રખાય,
ચાલશે. શીરોમાં હા એવું જેમ
ના
ભાઈ અમે તો ના નહીં કહેતા.
સોંપતું હોય ને સોંપ.
શોભતું એમ શું ભાઈ,
એટલે શોભતો એમ શોભાય બે ભાઈ.
હા હો,
હા રડો, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. તમારે જે પછી અમારે જોનમાં આવીએ કે તમને કહેતા ના પછી.
એ તો તમારે જોન એ ના કોઈ અમારે કોઈ ના, અમારા આગેવાન બોલે એટલે ફાઇનલ.
હા એટલે બે પછી તમે કહેજો પાછા.
હું કેવું ટેટો?
ફાઇનલ.
હવ
હા એમ પછી અમે એકલું મંગળસૂત્ર લઈને આવશું પછી. હો
અમે અમે કાલ આવી જાઉં તાર.
ત્રણ દાગીના લાવજો પા હંગાથી, જે
હવ
હા તો ત્રણ દાગીના લાવી
આવું છે ત્રણ દાગીના, એકલું મંગળસૂત્ર નહીં.
ત્રણ લાવવાના તમારે.
મંગળસૂત્ર બરોબર, ઓહરી અને બીજું હા મંગળસૂત્ર મંગ હમ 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 હા રમઝા બરોબર.
હા ના, જો મંગળસૂત્ર, સીણીઓ, સીણીઓ ના લાવે તો રમઝા લાવવાની, બરોબર? એટલું લાવી દેવાનું તમારે.
હા રડો, હારું હા
બરોબર? અને કોબીઓ મેળ દેવાની, ત્રણ વસ્તુ તમારે લાવવાની.
આમ કોબીઓ મેકી દે, બીજું કોઈ નહીં. ત્રણ વસ્તુ લાવી દેવાની તૈયાર
હા રડો.
એમાં કોબીઓ બસો ગ્રામની હોય ને
હમ
તોય ચાલશે.
તો વાંધો નહીં અમારે.
હાર તો સ્વાદીના ભાવ તારા ખાસું કે વધ્યા છે.
અને રમઝા ફરી હોય ને તો ચાલશે અમારે,
હમ હા રડો.
આગેવાન
બરોબર?
હા
આ જેમ મારા હાટું સમજે ને એવું બધા સમજે ને તો
હા હા, બધા સમજો તો આપણો ઘણા આગળ આવી ગયો.
તાણ
હા યાર, પણ શું છે ખબર છે, આપણે આ બધો વ્યવહાર અમુક તો બંધ કરી દેવો પડે, ગોડા વ્યવહારો છે.
બધું નવું નવું પાછું ઉમેર્યું છે હજી તો.
હા, ઘણા નવ નવું નીકળે ઉપરથી.
અને હોભળો કે અડધા તો પેલા જોનમાં આવે છે ને, હા તમે જોવો છો પીવું છે ખબર છે?
હા હા, અમારો ચાલતું નહીં હો, પણ તમારે હવે તમારે
એ તમે ના કહી દેજો. હા તો અમે અમે તો
ના કહી દેજે.
જે જે પીતા હોય ને એ કે ચોરમાં એને કહેવાનું જ નહીં તમારે.
ના કહી દેવું. અને પાછા આ નહીં રમતા.
ના, ઈવોને નહીં લાવવાના.
જુગાર બંધ છે મારે, જુગાર કોઈ રમતું જ નહીં મારા ગામમાં.
ના પાડ દેવાનું, ના પાડ દેવાનું.
જુગારનું ક્રિયા અમારા જે તમારે રમતા હોય ને ઈવન કહી દેવાનું કે અમારે વેવાઈને જુગાર રમતા હોય તો એ રમવા ના પાડી દે.
અને પાછો વ્યવહાર જેવો છે, અડધી જણો તો વ્યવહાર મુહૂર્ત આગળ અને ડીજે પાછળ. આ શોખ અથડાઈ જાય યાર.
એ ડીજે બીજે નહીં લાવવાનું.
એ ડીજે બીજે કશું લાવવું નહીં, આપણે
એવું કશું આપે એન્ટ્રી બેન્ટ્રી
આપણો આ
સાદો સાદો
પાડવા જ નહીં, સાદું જ આપે.
દેશી ઢોલ
ખાલી ઢોલ હોય તો ચાલશે.
ઢોલ જ ચાલે યાર અત્યારે તો.
હા
તો લેવડો મારા ઘેર આવડો, ચા બા પી.
હાલો ઘેર ચાલશે ને યાબુ.
હવ
મારી જો ચા પાણી કરી આવો,
બોલા બીજું ચાલે તબિયત પાણી?
લે બસ ચા બા પાણી કઈ જઈએ.
બસ શાંતિ છે. હવે લે હળો.
કેમ આગે ને આબુ ચા પીવા?
ના જવું મારે તમાકુમાં પાણી છે.
આ ટેટો ભાઈ પૈસા નતા તે મારા બાયણા હતા કે અમુક તો રૂપિયો નહીં કે ભાઈને આવું
મજબૂર થઈ ગયા તા તો
ના ના
કીધું છે.
તમે કીધું હોય ને તે રહ્યા ચલો બાર
તમે તારો વધો ને. હા
બે ત્રણ જણા પાસે તો જઈને આયા અને છેલ્લીવારના મારા
જઈને આયા.
વાહ તમે પણ
પાસે તો મેં કીધું ચિંતા ના કરો
લા સાડી ના ડાઈ હોય ને.
વાહ લાસાડી અડે તમે પણ એક વાત સાચી કરી હો, બધા ભાઈ હરખા ના આવે હો.
તાર પર. હા
તમે વાત સાચી કરી યાર બધા.
હું કહું ના તો તે જઈને ચા પાણી કરે પછી જજો તારે ના
હવ
હો હો,
થોડી મદદ કરાવાય તો.
હા
તમારે જવું હોય તો જજો હાટું કે
હવ એ તો
કાલ આવીએ શું કીધું?
હા કાલ આવો તાન. હા લાલભા
તમે જવાનો કે માંગ કાઢા છો?
ના ના એ તો બસ આપો જશું અહીંથી
હા, કાલ જવું હો.
લાલજી જઈએ તાન.
ઓયથી.
કોઈ સાધન કર્યું છે?
સાધન તો આપણે પેલું ડાલુ બોલાવી દઈએ છીએ.
લેવડો.
હા, ડાલું કરી દેજો, હળો વાંધો નહીં. હાર આવજો તાર.
વાપરો કે આવજો હો, આવજો બે ભાઈ.
હા મંગાજી
હા,
હા રેડો.
આવજો.
તમે તમે ટેન્શન ના લેતા તો આવજો હો.
લેવડો આપણે.
હા હા
હો
આવજો.
હા.
એ હા.
હા,
જો ટેટાભાઈ, તમારા બધું થઈ ગયું કે ના થઈ ગયું કમ્પ્લીટ?
કમ્પ્લીટ થઈ ગયું.
ખાલી તમારા અમે ખાલી ડાલાનું ડાલાનું પાડવાનું પડશે.
એ તો વ્યવહાર છે,
અને હા, અને ચોલ્લામાં નારિયેળ ને એ બધું છે એ તમારે ઓછામાં ઓછું થાય તો પાંચ હજાર સુધી બધું પતી જાય.
એ તો એ તો રહેવાનું એટલું તો.
બરોબર? લેવાડો તાર તમારા આબુ છે ઘેર?
હેડો તા.
હું મારા થોડું બજાર જવું છે એટલે.
ના, હું આવું જઉં, હું જાઉં ઘેર જઉં કે પર બધા કે કી આવું કે યાર.
ના ના, કી આવો કી આવો,
હાવથી તમારા પાન આયા તે રસ્તો નીકળી ગયો ફટલે તારે.
રસ્તો નીકળી ગયો જબર. લેવડો, હું તને મારા બજાર થોડું કોમ છે તો હું જઉં છું.
હાલે તો મુયા પેલા અથેવર નવા તો કી આવું જઈને એ સંન્યા ને બંન્યા ને બધા.
હા, કી આવો કી આવો કી આવો. હા હા હા.
હો. હા.